સ્માર્ટ સિટીના દાવાની ખુલી પોલ. રોડની સમસ્યા બની માથાનો દુખાવો. ક્યાં સુધી ચાલશે તંત્રની લાલિયાવાડી? Ahmedabad મહાનગરપાલિકા સ્માર્ટ સિટીના બણગા ફૂંકી રહ્યું છે, પરંતુ AMCના આ દાવાની પોલ ખુલી ગઈ છે. જરા જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો છે શહેરના છેવાડાના મેઘાણીનગરમાં આવેલા ભાર્ગવ road વિસ્તારના, કે જ્યાં તંત્રની લાલિયાવાડીનો ભોગ સ્થાનિકો બની રહ્યા છે. આ એ જ ભાર્ગવ road છે કે જ્યાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે. ત્યારે આ road પર વરસાદી પાણીના નિકાલ માટે આદર્શ સ્કૂલથી લઈને રેલવે ક્રોસિંગ સુધીના રોડને 4 મહિના પહેલા ખોદી 1 કિલોમીટરના પટ્ટામાં લાઈનો નાખવામાં આવી હતી. આ લાઈનો નાખ્યા બાદ પુરાણ તો કર્યું, પરંતુ પછી તેના પર જે road બનવો જોઈએ તે road આજ સુધી નથી બન્યો, જેને કારણે સ્થાનિકોએ ઉબડખાબડ રસ્તા પરથી પસાર થવું પડી રહ્યું છે. તંત્રની આવી ઢીલી કામગીરીથી સ્થાનિકોમાં ભારોભાર રોષ ફેલાયો છે.
8 મહિના તો ઉપર પૂરું થઈ ગયું આપણું કામકાજ. હવે કર્યું નહીં. ખાડા ગોડા ગટર લાઈન નાખી છે, પાણી લાઈન નાખી હોય, આપણે ખબર નથી. આ road રસ્તા બરાબર થયા નથી હજી. ક્યાંથી આદર્શ સ્કૂલથી આપણા સોધરનગર, પછી મજબૂતા સોસાયટી, પાંચ તળાવાડા, તો એ બધા ખાડા ખાઈ જ પડેલા છે. હજી કોઈ આયા નહીં, કોઈ જોવા, ગીતાબેન કોઈ જોવા નહીં, તારાબેન જોવા નહીં આવ્યા, કોઈ જોવા નથી આવ્યા. લગભગ 2 મહિના થયા, પણ ખાલી પુરાણ જ કર્યું, road નહીં કર્યો એમાં.
અને ભાર્ગવથી છેક રેલના પાટણ આમ પ્રબોધનગર સુધી જવા આવવામાં તકલીફ બહુ પડે. ગટર લાઈન નાખીને ખાડા કરીને ગયા, કોઈને પૂર્યા નહીં. પૂર્યા છે તો ખાડા ખાઈયા રાખ્યા છે, એટલે આવવા જવાની તકલીફ બહુ પડે છે.
મેન સમસ્યા તો રોડની જ છે. અહીં આપણે રામેશ્વરથી ભાર્ગવ જે road આવે છે ત્યાં કામ ચાલે છે, એના લીધે તકલીફ વધારે થાય છે, કારણ કે ત્યાંથી મોટી ગાડીઓ પેલા એરપોર્ટની ટેન્કરો આવતા હોય ને, તે રિક્ષાવાળાને અન્ય જનતાને બહુ તકલીફ થાય છે. ચાલે છે કામ, પણ જે સ્પીડે ચાલવું જોઈએ એ નહીં ચાલતું. અને અમારે અહીંયા જે છે ત્યાં બરાબર કામ નથી ચાલતું. હજી રોડનું કોઈ નિકાલ આવ્યું નથી. ક્યારે બનાવશે, શું કરશે, કોઈ ખબર નહીં.
આ ભાર્ગવ road જ્યાંથી શરૂ થાય છે તેવા રામેશ્વર ચાર રસ્તા પાસે પણ રોડની આવી જ હાલત છે. તંત્ર દ્વારા ગટર લાઇન નાખવા માટે road ખોદી નાખવામાં આવ્યો છે, પરંતુ ત્યારબાદ કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, જેને કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. એક તરફનો રસ્તો ખુલ્લો હોવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, તો વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે.
साहब वो साल भर हो गया है, अभी काम वो चला, अभी बाद में रुक गया। अभी कहीं कटिंग कहीं बाकी था, अभी वो कटिंग वापस चालू हुआ। उसके बाद अभी तो 6 महीने से ऐसे चल रहा है, रुक जा रहा है, चल रहा है, ऐसा हो रहा है। रेगुलर काम नहीं चल रहा है। वही वाहन चलाने में तकलीफ पड़ती है, ट्रैफिक बहुत होती है, एक्सीडेंट संभावना होता है।
રહું છું ભાર્ગવ વિસ્તારમાં અને રહેવાનું છે પાંચ તલાવડા સોસાયટી. એ સોસાયટી જ્યારથી સ્ટાર્ટ થાય છે ત્યારથી અત્યાર સુધીમાં બે વાર કામ ચાલુ થયું, બે વાર બંધ થઈ ગયું. ક્યારેક પાઇપ ના હોય, ક્યારેક રેતી ના હોય, એવા કારણો આપીને પાઇપ બંધ કરી દે છે કામ.
રોડની ગોકળ ગતિએ ચાલતી કામગીરી અંગે જ્યારે AMCના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પૂછવામાં આવ્યું તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો.
ભાર્ગવ ચાર રસ્તા પર હાલ રોડમાં કામ ચાલુ છે. કદાચ કામ કોઈ કારણસર વિલંબ થયું હશે. આપણા ત્યાં રોડની નીચે બધી જ યુટિલિટી આવેલી હોય છે, ડ્રેનેજ યુટિલિટી હોય, પાણીની હોય, ટોરેન્ટની હોય. આ તમામ યુટિલિટીના કામ જ્યારે પૂરા થાય ત્યારે road ઉપર રીસર્ફેસ કરવામાં આવતો હોય છે. આના કારણે કદાચ જો વિલંબ થયો હોય, પણ ચોક્કસ આ અંગે ત્વરિત પગલાં લઈ કામ જલ્દી જેમ બને એમ ઝડપથી પૂરું થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવશે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રોડની સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવાની ખાતરી આપી રહ્યા છે, ત્યારે હવે આ road ક્યારે બને છે અને ક્યારે સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ આવે છે તે જોવું રહ્યું. Darshan Raval, VTV news, Ahmedabad.